Botad રેલવે સ્ટેશન ખાતે લોકો પાયલોટ એસોસિએશન દ્વારા છત્રીસ કલાકની ભૂખ હડતાળનું આયોજન કરવામાં આવ્યું. વિવિધ પ્રશ્નોને લઈને ભૂખ હડતાળ પર બેસેલા રેલવેના લોકો પાયલોટની તબિયત લથડી, જેને લઈ એકસો આઠ દ્વારા પાયલોટને સારવાર માટે સોનાવાલા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો.
નમસ્કાર, હું C C R in charge, railway department, running room, Botad. અત્યારે લોકો પાયલટ જે ગુડ્સ છે એ સ્ટ્રાઇક ઉપર ઉતરેલા છે. તેમની અલગ અલગ ડિમાન્ડ હતી, એટલે કાલે સવારે આઠ વાગ્યાથી ભૂખ્યાને તરસ્યા આવી રીતે આજે રાત્રે આઠ વાગ્યા સુધી ભૂખ હડતાલ ઉપર ઉતરેલા છે. તેમાંથી એક જીતેન્દ્ર પંચાલ, લોકો પાયલટ ગુડ્સ, તેની અચાનક તબિયત બગડતા ફરી સીસીઆર સાહેબ દ્વારા એકસો આઠને કોલ કરતા આજે વધુ ટ્રીટમેન્ટ માટે સોનાવાલા હોસ્પિટલ આવ્યા છે. એ પહેલાં પણ કાલે પણ રેલવે ડિપાર્ટમેન્ટ તરફથી રેલવેના ડૉક્ટર વિઝિટ કરેલી, આજે પણ એમને વિઝિટ કરેલી. તેમને ટ્રીટમેન્ટમાં જણાવ્યું કે બીપી પ્રેશર થોડું વધારે છે, તો આને રિફર કરવામાં આવે સિવિલ હોસ્પિટલમાં. તો જીતેન્દ્રભાઈ પંચાલને અમે અહીંયા સોનાવાલા હોસ્પિટલ ખાતે, બોટાદ ખાતે અત્યારે લઈને આવીએ છીએ એકસો આઠ દ્વારા અને અત્યારે એમની ટ્રીટમેન્ટ ચાલુ છે. રેલવે તરફથી હજી સુધી કોઈ પ્રતિસાદ નથી મળેલો કે કોઈ ઓફિસરે પણ, રેલવે ડિપાર્ટમેન્ટ તરફથી કોઈ ઓફિસરે પણ લોકો પાયલોટ જે હડતાલ ઉપર ઉતરે છે એનો કોઈ સંપર્ક નથી સાધેલો કોઈએ. તો એ તકે હું કહું છું કે રેલવેના ઓફિસર કોઈ સંપર્ક સાધે, વિવિધ પડતર માંગણીનો સંતોષવા પ્રયાસ કરે તો સારું રહેશે. અને આગળ આગળ આ લોકો પણ પહેલાં પણ અલ્ટિમેટમ આપેલું કે આગળની આગળ આગળની સ્ટ્રાઇક પર વધુ લંબાવશું અમે. જે પ્રમાણે અલરસા ડિપાર્ટમેન્ટ દ્વારા, અલરસા એસોસિએશન દ્વારા રેલવેની વિવિધ પડતર માંગણીઓ છે, જેવી કે ત્રણ નાઇટથી વધારે ડ્યુટી કરવામાં આવે છે, બાર કલાકથી વધારે ડ્યુટી કરવામાં આવે છે, ત્રણ નાઇટથી આઉટ ઓફ હેડક્વાર્ટર બોટાદ ખાતેથી દૂર રહેવું પડે છે. એ સિવાય જે રેલવે અલાઉન્સમાં પચીસ ટકાનો જે વધારો છે રનિંગ કર્મચારીઓ માટે, તે હજી સુધી નથી આપેલો, એના વિશે કોઈ વિચારણા પણ કરેલી નથી. તો આ તકે વહેલામાં વહેલા રેલવે પ્રશાસનના અધિકારીઓ આ વિશે કોઈ ગંભીર વિચાર વિમર્શ કરે એવી રજૂઆત છે.